Friends, welcome to Meaning in Gujarati channel. Teacher. Teacher શબ્દનો અર્થ શાળાનો શિક્ષક, શિક્ષિકા, ઉપદેશક, ગુરુ, ધર્મોપદેશક, માસ્તર કે અધ્યાપક થાય છે. Teacher શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Missus Sharma is our English teacher. અર્થાત શ્રીમતી શર્મા અમારી અંગ્રેજીની શિક્ષિકા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Shri Ramakrishna Paramahamsa was a spiritual teacher of Swami Vivekananda. એટલે કે શ્રી રામકૃષ્ણ પરમહંસ સ્વામી વિવેકાનંદના આધ્યાત્મિક ગુરુ હતા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.